પ્લાસ્ટીક વેસ્ટનો ઉપયોગ કરી સરભાણથી ઇખર પાલેજનો 14 કિલોમીટરનો રોડ રીસર્ફેસિંગ કરાશે. 11.41 કરોડના ખર્ચે રોડનું નવીનીકરણ કરવામાં આવશે. આમોદ તાલુકાના સરભાણ ગામે આજરોજ ધારાસભ્યના હસ્તે 11.41 કરોડના ખર્ચે પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનતા 14.70 કિલોમીટર સરભાણથી પાલેજ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના સરપંચો, આગેવાનો તેમજ ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સરભાણથી પાલેજ જતો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, જે અંગે આસપાસના ગામ લોકોએ ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ સરકારમાં રજૂઆત કરતા રાજ્ય સરકાર દ્વારા સરભાણથી ઇખર પાલેજ સુધીના 14.70 કિલોમીટરના રોડને પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી બનાવવાની મંજૂરી આપી હતી, જે અંગે ટેન્ડર મંજૂર થઈ જતાં આજરોજ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, પૂર્વ પ્રમુખ વિમલ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, ઓચ્છણ ગામના આગેવાન કેતન પટેલ, અશોક પટેલ, રોનક પટેલ, વિજય ઠાકોર, જયેશ ઠાકોર, નગરપાલિકા સદસ્ય બીજલ ભરવાડ, તાલુકા ભાજપના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં આસપાસના ગામના સરપંચો, ગામના આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સરભાણ ઇખર રોડનું સરભાણ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઘણા સમયથી સરકારમાં અમે રજૂઆત કરી, સરકારની અંદર અનેકવાર કહેવામાં આવ્યું કે આ અત્યંત જરૂરી એવો રોડ સરભાણ પાલેજ જે ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો સરકારે અમારી રજૂઆત સાંભળીને લગભગ 10થી 12 કરોડ જેટલી રકમનો આ રોડ, એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા. ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ, ગામના સરપંચો જેવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા. આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રી નો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ટૂંક સમયની અંદર અમારી આ રજૂઆતને ધ્યાને લઈ અને આ મંજૂર કરવામાં આવ્યો છે. એ બદલ અમે તમામ જંબુસરના અને આમોદના કાર્યકર્તાઓ, સંગઠનના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ કાર્યકર્તાઓ, સક્રિય સભ્યો અને સરપંચો વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ ટૂંક સમયની અંદર રોડ જલ્દી ને જલ્દી પૂર્ણ થાય, સારો બને, સારી ગુણવત્તાવાળો બને એવી સૌ કાર્યકર્તાઓ ધ્યાન રાખીને આ રોડ વહેલો વહેલો ચાલુ થાય એવી અપેક્ષા સહ આજના દિવસે જે તમામ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
VMP news, think positive.